મોડાસાની પીપલ સરાફી મંડળીના 24 મહાઠગને નામદાર કોર્ટના ચુકાદા, 5 વર્ષની સજા અને 2 લાખ દંડનો આદેશને આવકારતા લોકો. Story report by Javansinh Thakor.
The people सहकारी सराफी मंडली के जो 13 करोड़ का कौभांड हुआ था, उसके मामले में आज मोડાसा सिटी मोडासा कोर्ट में आज जजमेंट आया है। वो जजमेंट से पीपल्स के जो सिलेक्टेड कमेटी थी, उसके चेयरमैन है सलीम भाई बाड़िया और माजी चेयरमैन इम्तियाज भाई है, सभी सिलेक्टेड कमेटी के मेंबर हैं, बाणिया भाई है, वो सब आज हाजिर है। और आज का जो जजमेंट है, उस जजमेंट से सबको संतोष है, न्याय पे विश्वास था। और जो थापड़दार थे मोडासा के, जिसका पैसा गया है, उन लोगों की तरफ से ही सबको विश्वास है कि आगामी समय में जजमेंट के बाद सबको पैसा मिलेगा और सबको न्याय मिलेगा।
इसमें कितने आरोपी थे?
28 आरोपी।
अच्छा, कितने साल की सजा हुई इनको?
5 साल की सजा।
नाम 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 क्या था?
नाम क्या था?
નામ તો
નામ પેલા એમાં આવ્યું તો બોલી નાખો, પેલામાં પેલું આમાં આવે ને.
નામ તો બોલી બોલી નાખો, નામ બોલો.
નામ બોલવું, એક મિનિટ.
આગળ આવ્યું ને, હમણાં વોટ્સઅપ આવ્યું ને, એના અંદર નામ આખું લિસ્ટ.
હિન્દીમાં, એક મિનિટ, એક મિનિટ.
ચેરમેન સાદિકભાઈ દાદુ, મેનેજર ઇમ્તિયાઝભાઈ બુલા, ક્લાર્ક ઇનુસભાઈ પટેલ और एक ક્લાર્ક સફરાજભાઈ ટાળા, મેનેજિંગ ડિરેક્ટર હબીબભાઈ બુલા.
એ વખતે આંદોલન થયેલું અને ત્યાર પછી તાણોની કલમ લાગેલી. એ તપાસ અન્વયે મોડાસાની કોર્ટમાં જે કેસ ચાલતો હતો, એ કેસનો ચુકાદો આજે આવ્યો છે. મોડાસાની જે જનતાના પૈસા ગયા છે, એ તમામ જનતાને આ કોર્ટના જજમેન્ટ ઉપર વિશ્વાસ છે. ન્યાયની જીત થઈ છે અને આ જે થાપણદારો છે, ગરીબ જનતા છે, એના પૈસા પરત મળે એવી આશા સાથે અહીંની જે ગરીબ જનતાનો એક વિશ્વાસ છે અને આજના ન્યાયને ગરીબ જનતા વધાવી લે છે.
કેટલા આરોપી હતા સાહેબ?
કુલ 28 આરોપી હતા, એમાંથી 24ને આજે સજા.
અચ્છા, કેટલા વર્ષની સજા થઈ?
29.
29.
કેટલા વર્ષની સજા થઈ?
5 વર્ષ.
5 વર્ષની સજા.
5 વર્ષની સજા થઈ.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.